તો ગાઈસ, ચેનલમાં હાઈપ વધતા જાય છે, કંઈક ઘણો ઝાઝો આંકડો આવી ગયો છે, હજારોની સંખ્યા છે. ટૂંક સમયમાં જે આમ કોમેન્ટ્સ લાઈક અપ કરીને નીચે તમે હાઈપ આપો છો ને, પોઈન્ટ વધે છે સ્કોર, ટૂંક સમયમાં લાખ સુધી પહોંચી જવાનું છે. આંકડો જોતા જજો. હવે અમારા બાજુથી છે ને એવું બતાવતા નથી કે કેટલું થયું, કેટલા હાઈપ મળ્યા, બાકી પેન ઈ ઇસ્યુ કહેવાય. બાકી અમારી બાજુ બતાવવા જોઈએ ને કે આમાં એટલા હાઈપ મળ્યા છે, કેમ એવું બતાવે કે આ વિડીયોમાં એટલી લાઈક મળી છે. એમ હાઈપનો ઇસ્યુ બહુ મોટો. અમારી બાજુથી એક કઈ એનાલિસિસ જ નથી, કોણે હાઈપ આપ્યું, કેટલું આપ્યું, કેટલા સ્કોર થયો, એવું કાંઈ એક વિધિ જ નથી, ખબર નહીં કઈ રીતનું. પણ આવે છે, લોકોનો પ્રેમ મળે છે. Thank you so much. ચાલો આજના દિવસની શરૂઆત કરીએ. આજ સવારે બનેલું મમ્મી શું હતું? ટમેટાનું શાક, સેવ ટમેટાનું શાક હતું, સાથે રોટલી હતી, ખાઈ મસ્ત ફ્રી થઈ ગયા છીએ.
સેવ ટમેટાનું.
અને હવે ઓફિસ જવાનું છે. પેલા મેં કીધું મમ્મીને મળી લો, મમ્મી ગયા હતા નીચે. મમ્મી જય યોગેશ્વર,
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. જવાના છો તમને અમારા સસરાને ઘરે?
નહીં, અત્યારે નવરી નથી ને ભાવના માસી કે અત્યારે જાવ, બપોર પછી બીજે જોવા જાવ મોટા વરાછા એટલે.
અચ્છા, ઓકે. એકચ્યુઅલી અમારા બાજુમાં ગયા છે.
તાર પપ્પાની ગયા છે, તાર પપ્પા ને ઘનશ્યામભાઈ બી ગયા.
ઓકે, મારા અમારા બાજુમાં જે રહે છે ને એને માળે
મીડિયામ જોયું મકાન એટલે કે અમને બહુ ગમ્યું એમ ભાવના માસી કે.
હજી મેં પ્રોપર બતાવ્યું નથી, હું રોજ થોડુંક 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 બતાવું છું, કેમ કે ત્યાં હજી કામ પત્યું નથી, ઘણું કામ બાકી છે. હજી તો દાદાની ગ્રીલિંગ બાકી છે, ગઈકાલે ટોયલેટમાં સીલિંગ લાગી હતી, એવા ઝીણા ઝીણા કામ. આજે પડદા લાગશે, આજે સોફા લાગશે, આજે એ બધું કામ થશે, આજે ગાદી લાગશે, એટલે બે દિવસ તો એ ચાલશે. એટલે રોજ થોડુંક થોડુંક કામ ચાલે, પ્લસ થોડોક થોડોક સામાન ફેરવવાનો. આજે બાકીનો સામાન આજે ફેરવશું અને આવતીકાલે ફેરવશું. ચાર દિવસ થોડુંક થોડુંક ફેરવીએ છીએ અને સામે ગોઠવતા જઈએ છીએ. અને ત્યાર પછી આમે વધારાની વસ્તુ છે બધી નાખી દેવાની, એ બધું મેનેજ કરવા છે, એવું બધું છે. પણ મજા આવે છે. ચાલો અત્યારે ઓફિસે જાઓ. મારી પાસે બીજું એક આ ગેમિંગ પીસી છે, જુઓ, માણા આની પન્ની બધી કાઢી નાખી, છેલ્લે લાસ્ટમાં મેં આ લીધું. મને ઘણા પૂછતા હોય કે ચિંતનભાઈ તમે એડિટિંગ શેમાં કરો છો? હું તમને સીપીયુ બે દિવસથી એટલે બતાવું છું કે હું જે સિસ્ટમ, હું જે એપ્લિકેશન વાપરું છું એ કોમ્પ્યુટરમાં મારા એડિટિંગ થાય છે અને લગભગ લગભગ નહીં સો ટકા તમારી પાસે હોય નહીં, અને તમારી પાસે એ પીસી ના હોય એટલે તમે એ એપ્લિકેશન કદાચ હું કહું તોય તમે એમાં એડિટિંગ ના કરી શકો, કેમ કે સામાન્ય કોમ્પ્યુટરમાં એ એપ્લિકેશન ના ચાલે. તમારી પાસે લાખ રૂપિયાથી પ્લસની સિસ્ટમ હોવી જોઈએ તો તમે કામ એવરેજ કાઢી શકો. મારે તો એનાથી બહુ મોંઘી છે, બે લાખ રૂપિયાની સિસ્ટમ છે. સીપીયુ જે ખાલી સીપીયુ બતાવ્યું નહીં તો એ એની અંદર હું એડિટિંગ કરું છું, એટલે મારું એડિટિંગ થોડુંક અલગ પડે અને મારે કાંઈ એપ્લિકેશન કહીને કાંઈ તમને ફાયદો નથી. એટલે તમે બિગનર છો તો આ લાઈનમાં તમે વીએન યુઝ કરી શકો છો, સિમ્પલ છે. સો વિડીયા ફ્રીમાં તમારે એમાં એડિટ થઈ જશે, શીખી જશો, એડિટિંગ સિમ્પલ છે. પ્લસ અમે કરીને એનાથી બહુ હેલું છે, એટલે તમને યુટ્યુબમાં એના વિડીયો મળી જશે, ઘણા લોકો એમાં શીખવાડે છે. મમ્મી બપોરે ભાઈનું અત્યારે કંઈક મોકલવાનું થશે એટલે એને ફોન કરીને પૂછવાનું એને હું ખાવું છે. હું એક અત્યારે બેસી જાઉં, પપ્પાને થોડીક વાર લાગશે.
હા
ભાઈને કરો ફોન.
હા, એને પૂછ લો હું મોકલું, તૈયાર કરું ને.
હા, અને અત્યારે હું બનાવ્યું છે તો એને કહેજો.
હું મોકલું? નહીં, એક છે.
એક છે.
ભાત મોકલું? ભાત સાસ કાંઈ નહીં. હા, તે કઈ નહીં, કાંઈ નહીં, એક કેળું કીધું.
કાંઈ નહીં, ચાલો મને એ ટૂંકમાં પેક કરી દેજો, હું અત્યારે જમવા બેસી જાઉં.
આ લઈ જવું છે કઈ જમરૂક બમરૂક?
નહીં, એને છે ને એવું લાગે દાડમના દાણા ખાશે એ.
હા, બસ ઈ જ મને સાંભળતા હતા, તું લઈ જાય.
હા, એટલે એ દાડમના દાણા ને કેળા એ બી ખાઈ લે છે. હવે આજે સોફા મકાનમાં આવવાના હતા તો હું હમણાં સોફા બતાવું તમને, પેલા જમી લઉં. ત્રણ દિવસથી દાણાવાળું શાક આવે એમાં સારામાં સારું મને બહુ ભાવ છે મમ્મી આ શાક, પાપડીનું જે શાક છે ને દાણાવાળું, સવારનું આ શાક છે, સવારે બનાવ્યું હતું સેવ ટમેટાનું શાક અને રોટલી. અત્યારે આ છે. અને કાગડા કેરી ઉર્ફે તોતાપુરી, શું કહેવાય તોતા, મને ભૂલાઈ ગયું ઈ કેરી, કાગડા કેરી કહેવાય, બીજા નામે છે એના તોતાપુરી.
કાગડા કેરી.
છાશ છે અને આ વેફર થોડીક આપો અને બટેકાની વેફર એ આમાં મૂકજો એટલે હું ખાઈ લઉં. ગાઈઝ અત્યારે સોફા ચડી ગયા, હવે છેલ્લે ગાદી ચડે છે બેડની. આ બાજુ છે ને બેડમાં બેક રેસ્ટ ફિટ કરવા માટે આવી ગયા. જો ઇનથી કરી દે હે ભાઈ, સાઈડમાંથી પાડે. હમ ગાયબ થઈ જાય હે, અંદર વહી જાય.
કાચની જેવું આવે.
જો આ રીતના ડિઝાઇન બનશે, ગાદી આવી ગઈ છે. વાહ, આમ જો ફાઇનલી બેક સાઈડ લાગી ગઈ છે, હવે ગાદી ફિટ થાય. હાલો અડી ગયો, થઈ ગયો ને.
ઊંચું કરો.
હવે હાઇડ્રોલિક ઊંચું કરો તો, હા કરો બે હાથે તમ તારે. હા થઈ ગયું ને કમ્પ્લેટ.
હા, પિતાવા મળ્યું.
તો ને એ વજન આવે ને એટલે રેડ થઈ જાય, બાકી નહોતું થતું બહુ. કેમ હમણાં આવું શીખો છો? હે હે
એમ એમ હાથે મંગાવ્યો.
ફોન કર્યો તાર પપ્પાને, શું કીધું? મારે ખાવું એટલે મગાવ્યું એમ.
ગમે ના કર્યો પપ્પાને બે બર્ગર મંગાવ્યો.
તેને શું કીધું?
એ મારું છે, મારું છે, બે મારા છે, બે મારા છે.
હે તો હે કેટલા મંગાવ્યા છે?
એટલા બધા.
ચાર મંગાવ્યા છે, એક બે ત્રણ ને ચાર.
તે આ તો પાવ છે, હવે બર્ગર થોડું કહેવાય.
આ ફ્રેન્ચ ફ્રાય.
કેમ છે? હજી એક છે કાંઈક જો આમાં.
હજી આમાં છે, જો તો આમાં શું છે?
શું
શું છે?
Sauce sauce.
મારું કયું છે આમાં?
કેમ તારું ઈ ઈ એક તીખું હશે ઈ.
કયું આ મારું એ
જો તો ઉભા રે હું બતાવો, ઈ તીખું બહુ તીખું છે.
મને નથી ખાવી ફ્રેન્ચ ફ્રાય.
તો મગાવી કેમ?
મેં નથી મંગાવ્યું, મેં કીધું નતું ફ્રેન્ચ ફ્રાય મંગાવ્યું, ખાલી બર્ગરનું જ કીધું મેં.
તો તે શું મગાવ્યું તું? તો બર્ગર તો તે ખાધું ને એમનેમ પડેલું છે ઈ.
નથી ખાવું, પેટ ફૂલ થઈ ગયું.
કેમ પેટ ફૂલ? પણ આ તે બે બટકા ખાધા, અડધું નો કહેવાય, અડધું આને કહેવાય.
અડધું જ ખાધું.
આમાંથી એક બે બટકું ખાધું તે.
ભલે
ભલે વાળા તારી વાહે મેં ખાધું, હું પાવ નથી ખાતો ને મારે એક આખું ખવાઈ ગયું. વેન નો કરતો હોય તો આવું કેમ કરે?
એમ
નથી તારે ફ્રેન્ચ ફ્રાય જો એને ગાઈસ ફ્રેન્ચ ફ્રાય નો ખાધી, આ બર્ગર નો ખાધું, નકરી છાશ પીવી, છાશ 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 સિવાય કઈ વાત નહીં.
હમ.
હું તો મમ્મીને ફોન, કોણ છે ઉપર?
દાદા
અવાજ કરો માં, કોણ છે? હલો, બાજુ માળ લે છે, જાતો માળ લેવાનું શરૂ થઈ ગયું.
આ બાઉ બધા
ગાઈસ છે ને બપોરે ભાઈ ભાભી જમવા નહોતા પણ બહુ ભૂખ લાગી ગઈ અને જો સાડા પાંચ થવા આવ્યા છે ભાઈ ભાભી નાસ્તો કરવા માટે.
મમ્મી કેને સ્પીકર વગાડું?
નહીં નહીં,
મમ્મી
મારે જરૂર નથી, પણ આ જઈ બેઠા બેઠી આવે.
થોડુંક ખાઈએ તો થેપલા ખાવાના છે.
કેને વગાડું સ્પીકર?
એવું છે તો આજ સાંજે થેપલાનો પ્રોગ્રામ છે, જોઈએ કેવો ટાઈમ મળે. જો કે થેપલા બનાવવા વાર ન લાગે એટલે ભૂકા બોલાવવાના છે. એક કામ કરવું છે, દહીં તૈયાર લઈ આવવું છે, ના આવશે.
થેપલામાં ચેલેન્જ કરવાની છે, ચેલેન્જ કરવાની થેપલામાં. તારા હિસાબે કેટલા મિનિટમાં થેપલા તૈયાર થાય?
થેપલાનો લોટ બાંધતા શું વાર લાગે ને, સાત મિનિટમાં લોટ થાય અને પછી વણી વણીને બનાવવા મળવાનું, ડાયરેક્ટ લાઈવ શરૂ એટલે દસ મિનિટમાં.
તું તારા હિસાબે કે તો કેટલા ટાઈમ? પેલું થેપલું કેટલી મિનિટ? દસ મિનિટમાં થઈ જાય ને?
હમ હું વાત કરી દઉં કેમ કે યુટ્યુબમાં વિડીયો જોઈએ પણ ઓલી એડવર્ટાઈઝ આવે ને ઈ નડે, બે સ્કીપ કરવાની, દસ મિનિટ તો એમાં થઈ જાય.
દસ મિનિટની ચેલેન્જ હાલો.
હું તમે આજ ચેલેન્જ કરો, હું તમને તો ટાઈમ આપો, તમે ચેલેન્જ હાલો.
શું કરવાનું મારે?
તમને લોકોને તો છે ને ખાલી એમ કીધું ને ઉઠીને ખાલી નાવાનું એટલા ટાઈમમાં, તોય તમે ચેલેન્જ નથી પૂરી કરી શકો.
આરામ તો કરવો પડે કે નહીં?
ઉઠીને આરામ કરવો પડે.
હા હા, એમાં મારે હારે બે ત્રણ દિવસ થાય કામ.
મમ્મી કેને
રીલ્સમાં બધા જવાબ પ્રાઇસ પૂછતા હોય સાડીઓને જવાબ દેવા પડે કે નહીં?
આય કેને સ્પીકર વગાડું?
એક ગીત વગાડ લે પછી નહીં.
વગાડે કયું પેલા વિચારી લેજે કયું વગાડવાનું છે ઈ.
કયું વગાડું?
એના મનમાં હશે.
હાલો હું જાઉં ઓફિસે. કોને બોલાવે છે?
ઓલો રહું છું, ઓલા આમાં પલ્લુ પપ્પા હતા એના ગયા ને તો એન પપ્પા એન પપ્પા લેવો મારતા સેમ રોબોટ લેતા જવાનું ઝૂમ કરે
ક્યાં છે? અલા હાઈ સેમ છે. એવું કઈ રીતના પોસિબલ થાય? ઓલા પપ્પા ગયા તેતા જેવો સેમ રોબોટ લેવા ચાઇનાથી.
સેમ
હા, સેમ લેવા, મને ખબર છે, કાલે રમતો તો નીચે.
એને પપ્પાને કીધું તું હેતાંશને છે ને હવે ચાઇના મારા રોબોટ લેતા આવે.
બોલ પપ્પા કેટલું ગોઈતા હશે, કેટલું ગોઈ બહુ ગોતવું પડે.
જોઈતા હોય ને.
મારા પપ્પાને કે અહીં નથી વારો તો મારા પપ્પા પાછા લઈ જવા ચાઇના.
નવા ઘરમાં સોફા આવી ગયા છે, ફિટ થઈ ગયા ને જો અનેરી રમવાય મેળી છે. આજની પહેલી વખત ઘરમાં રસોઈ બનવાની છે નવા ચૂલે. એ કેમ હોઈ ગઈ? હજી એને આળસ મોડવાનું બાકી છે, કેમ કે ડાયરેક્ટ મેં ઘોડિયામાંથી બહાર કાઢી. ક્યાંથી? ખૂણામાં જો, હા ત્યાંથી આખું ઘર દેખાય, મેન ખૂણો છે. આવ આવ શું થયું? ગઈ એવું થાય છે કે આજે બે ઘરે ઓલા બનેલા છે થેપલા.
લ્યો
મમ્મી મારા સસરાના ઘરે તે થેપલા છે.
સસરાને ઘરે નહીં, આખા ગામમાં હોય, આખા સુરતમાં હશે. આ રાંધણ સાઈડ.
ઈ એમ કેતા હતા હા કે આવતીકાલે છે ને ગેસ સલૂન શરૂ ન કરવાનું હોય.
હા, પાળતા હોય ઈ રાખી રાખે છે.
પાળતા હોય એ રાખે.
આપણે પેલા એમ કરતા, તમે બે ચાય પેલા પાડતા, હવે બે ગેસ
આપણે આપણે કઈ પાળવી છે? આમે અમાર ઘરે છે ને કૂતરા પાળવાની ની મનાઈ જ છે, પપ્પા ના જ પાડે, ઈ છે માછલી કરતી કઈ પાળવાનું નહીં, એને આઝાદ રહેવા દેવાનું, પેરોટ નહીં ચકલી નહીં ને એવું. તો રાંધણ શર્ટ પાળવી છે? નથી પાળ.
પાળવી એટલે ગેસ ઠારવી, એક ગેસ રાખવી આમ.
અચ્છા, એવી રીતના. તો આ કાલે
તળવીને એવું નહીં, આમ રેવી બેવાનું ને એવું નહીં.
તો આ કયો કાલે બંધ રહેશે?
આ જે ગેસે થેપલા તળવી છે ને એ ગેસ બંધ રાખવાનો.
ઈ આવતીકાલે ભાઈ આ સાઈડનો ગેસ બંધ રહેશે ને આ સાઈડનો શરૂ રહેશે. મેન મુદ્દો સમજવા જેવો તમારે લોકોને ઈ છે કે કે ઉપરથી જે ગેસ લાઈનની પાઇપ આવેલી છે ને ઘરમાં જોડાણ થયેલું છે, જો આ યલો કલરની, ઈ શરૂ રહેશે, પણ અહીંયા જ તે આવશે નહીં.
બંધ રહેશે.
ઈ તો શરૂ જ રહે ને, અહીંયા આવશે બધું.
હળગાવાનો
હળગાવાનો ને આખી રાત શરૂ નહીં.
આખી રાત એ નહીં, આમ હળગાવાનો નહીં એમ જેગવાનો.
જગવાનો નહીં, કઈ ઈ ગેસ નહીં રસોઈ બનાવવાની. સમજો, જૂનો ગેસ
હા હા, સમજાઈ ગયો.
આજે છે ને સાતમની દેરાણી જેઠાણીની આખી સ્ટોરી છે.
હતો અહીંયા.
હા, બાંધેલા બે.
દેરાણી, હા, બે બાંધેલા.
ઓ બાપરે, દેરાણી જેઠાણી આ કેમ બાંધતા હશે? બાંધવાનું હોય કઈ, સંપીને રહેવાય. તમે દેરા હા
દેરાણી જેઠાણી હોય ને એમાં છે ને દેરાણી હારી હોય અને જેઠાણી છે ને ગોલી હોય. એમાં કાંક એને છોકરા હોય, દેરાણી જેઠાણીને છોકરા હોય ને દેરાણીને કાંક છોકરા ન થતા હોય, તો એનું શીતળામાને બધું કરતા કરતા જાય ને ટોપલામાં એ બધું કાંઈક લાટ એવા મુદ્દા આવે છે. તો એને નાની બાઈને છે ને શીતળાઈમાં ફળ્યા. તે આણે કેવું કર્યું ખબર જેઠાણીએ કે મારે કે દેરાણીને કે કે ભગવાન કે શીતળાઈમાં ફળ્યા તો એ કે કે મારે એ કે ખોટું ખોટું એવું કરવું છે એ કે બધું કે એમ ઈર્ષ્યા કરી એની. તે એને છે ને સાઈન ઓલો ગેસ જગતો કાંક મૂકી દીધો, છોકરાને કાંક બાળી દીધો.
છોકરાને ઓલું કર્યું.
બાળી એવું હતું ને, દેરાણીના છોકરાને કાંક બાળીને ભરતું થઈ ગયું એવું હતું ને
તો બાપરે, બાળે દીધો તેને.
હા.
વાર્તામાં.
અરે અરે માડી,
એટલે એ ભરતું થઈ ગયું તો એ સીતારામાં દેરાણીને પડ્યા હતા, તો એને એના છોકરાને જીવતો કરી અને ઓલું કર્યું અને જેઠાણી ઉપર કોપાઈ માન થયા. એ ઉપર તે આખી શીતળાઈ સાતમની વાર્તા છે. એટલે ગેસ ઠારવાનો ને ચૂલો હળગાવાનો ને એ રીતનું હોય બધું.
લાંબુ લાંબુ હેલો આવે છે, પણ છોકરાઓ જે સમજી ગયા, હું સમજી ગયો હું સ્ટોરી છે. હવે લાઈફ ટાઈમ સુધી યાદ રાખીશ. હું મારા છોકરાને કહીશ, તમે તમારા છોકરાને કહેજો. પણ આખા મુદ્દામાં એક વાત મને અત્યારે એ સમજાણી કે અમારા જે વ્લોગ આવે છે એ દેરાણી જેઠાણી જો સાથે મળીને સાથે ઘરની ટીવીમાં, આમાં ટીવી નથી પણ તમારે છે, તો સાથે ઘરની ટીવીમાં જોતા હશે ને તો તમારું એકબીજા હારે બહુ ઝાઝુ બને છે. અને જો તમે તમારા અલગ અલગ રૂમમાં જઈને મોબાઈલમાં બ્લોગ જોતા હશો તો એ સારું જ બનતું હશે, સો ટકા સારું બનતું હશે.
સાથે ના એવું કઈ ન હોય, પણ વિચારો દેરાણી જેઠાણી છે ને એ ખરખા રાખવાના, કાંઈ વાંધો નહીં એમ કરીને એક આમ ખંભા ઉપર હાથ મૂકી દેવાનો, બલ બટા કહી દેવાનું કે બલ બટા શું જોઈએ છે આજે તારે? હે જેઠાણી બે હારે ખરીદી કરવા જવાનું, હારે ચૌટા બજારમાં જવાનું, હારે શનિવારીમાં જવાનું, હારે દુપટ્ટા લેવાના, એ ખરખા નાવા રૂમાલ લેવાના.
પણ અત્યારે એવું જ હોય, એવું તો કોકને જ હોય, અત્યારે એવું જ હોય. જેઠાણી ને એમ જ દેરાણી ન ખબર પડે એમ હું લઈ આવું, દેરાણી ને એમ જ જેઠાણી ખબર ન પડે એમ હું લઈ આવું. અત્યારે એવું જ હાલતું હોય દાદા ભાગે.
ના ના શું ફાયદો એમ છુપાવીને કાંઈ ફાયદો નથી તમને.
તો કે જો કે એમાં એવું છે ચિંતનભાઈ, જે અત્યારની જે આ બે પાંચ વર્ષની જનરેશન છે ને એમાં બહુ સુધારો આવ્યો છે કે હવે આમ એકાબીજા હપીને રહે ને એવું બધું રહે છે. આપણા જે પહેલાનો આપણે આપણીથી પહેલાનો જે ગેપ ગયેલો છે ને એ લોકોને છે ને આવી જ રીતે થયેલું છે, આમ એકાબીજાની ઈર્ષ્યા જોવે તો એકાબીજાનું આમ ગમે નહીં એવું બધું. પણ અત્યારે જે આપણો જે સમય છે ને એ સમયમાં અત્યારે બોન્ડિંગ બહુ સારા હોય છે બધાના.
સાચી વાત છે. સારું સંપીને તમે રહેતા હો, કદાચ ચોરી છુપે લઈને હું ફાયદો છે તમારે એની હારે રહેવું છે. કદાચ ઈ તમારે દેરાણી જેઠાણી પોતાની મારતી હોય, શું ફાયદો તમારે મારવાનું? ઉપરવાળો બધું જોવે છે, કામ કરી જવાનું, હરખું હરખું આવવાનું.
ડાયરીમાં લખી જાય કા?
હું હા ડાયરીમાં બધું ઉપરવાળા ડાયરીમાં લખાઈ જ જતું હોય, બધું ઉપરવાળો જોતા હોય. આપણે સારા કામ કરતું રહેવાનું બધાને.
રામ રામ રામ.
હાય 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 રામ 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 રામ. તમારી બાજુથી કાંઈ પ્રોબ્લેમ મૂળ ન આવવો જોઈએ. બાકી દેરાણી જેઠાણીના હવેના સંબંધો મને તો બધા બહુ સારા દેખાય છે, એવરેજ સમાજમાં સારા દેખાય છે. પણ જે જૂનો કાળ હતો ને ત્યારે એવું આવતું કે કે સાસુ વહુને ખીજાતા જ હોય, એ બેનું બનતું જ ના હોય. પછી વહુ કોની હારે બગાડે? જે જેઠાણી અંદર અંદર બગાડતા. પણ હવે એ બધા સંબંધ વહી ગયા. હવે છે ને સાસુ રીતે મમ્મીની જેમ રાખે.
પેલા છે ને ચિંતનભાઈ એવું હતું, લ્યો મમ્મી, પેલા એવું હતું કે દેરાણી જેઠાણી હોય ને એટલે સાસુ હોય વચ્ચે અને દેરાણી જેઠાણી હોય, એટલે એક હારી હોય ને એક નો હારી હોય એવું હોય.
હા
એટલે હારા નબળા ન હોય ને એટલે હાહુ દેરાણી બહુ રાખતા હોય, એટલે ઈ ઈ હાહુ બે એક થઈ જાય, કા જેઠાણી નીકળી જાય કા દેરાણી નીકળી જાય, બેમાંથી એક નીકળી જાય. પણ હવે એમ હવે પહેલેથી જ એવું નક્કી કરે કે હાહુ ને જે કરવું હોય કરે, આપણે બેન કાંઈ નહીં કરવાનું.
હા સાચી વાત છે. હવે એવું થઈ ગયું છે એટલે ધીમે ધીમે પછી સમાજમાં એવું થતું કે લવ મેરેજ વધતા ગયા, કેમ કે લોકો સાસુ ગોતવા માંડ્યા ને એ પ્રોબ્લેમ આવવા માંડ્યો કે સાસુ મારે હારા જોઈએ, આ તે બધું વસ્તુ હાલતું ગયું. પણ હવેના સાસુ સુધરી ગયા અને સાસુ હવે નવી વહુને એવી રીતના હાચવે, એવી રીતના હાચવે જાણે એની દીકરી હોય, અને દીકરી જાણે નહીં એટલે દીકરીની જેમ જ રાખે ઈ, એટલે બહુ હાચવે છે.
હા,
હવે રેડી છે. તમે થતો હોય ને ત્યાં સુધી છેલ્લી ઘડીએ તમે એરેન્જ મેરેજ કરજો.
સમજો આપણે ગ્રુપમાં ભેગા થઈને ત્યારે એક બોધા ત્યારે એ કે કે વળાવે ને ત્યારે એ કે કે ન્યા એમ કહેવા જાય તમારી દીકરી અમારી દીકરી કાંઈ દુઃખ નહીં પડે, પછી પાસેથી ભલે ધબધબાટી બોલે.
એવું કે
એવું કેવા થાય વળાવે ને કે
તમારી દીકરી અમારી દીકરી
હા,
કાંઈ ઉપાધિ નહીં કરતા, તમારી દીકરી અમારી દીકરી, તમ તાર કાંઈ ઉપાધિ નહીં કરતા તમ તારે.
સમાન એમ.
જો એ તો નાન છોકરું છે જ, ભૂલ થાય આમ ને તેમ ને એવું બોલે ત્યારે આમ એટલું આમ સારું લાગે, એટલું સારું લાગે. પછી ઈ જ તે અઠવાડિયું મહિનો જાય તો કે અમારે આમ છે ને અમારે આમ છે ને અમારે તેમ છે ને બધું ચાલુ થઈ જાય.
હવે હવેના સંબંધો બધા બહુ સારા થતા ગયા. પ્લસ એક સમાજમાં એ વાત આવતી ગઈ, ખાસ કરીને અમારા સમાજમાં, આપણે સમાજમાં એવું આવતું ગયું કે લોકો જાતું કરતા બહુ થઈ ગયા છે. આમ માથે લઈ લેવું એ સમજાઈ ગયું કે તમે કોઈ પણ વસ્તુ તમારા માથે લઈ લો ને તો ઇન ફ્યુચર નહીં તમારે કંઈક ને કંઈક રોન નીકળવાની જ હોય ને તમે માથાના દુખાવા લઈને ટેન્શન રહ્યો, ઘરમાં બધું ઘણું થાય, એ દુખાવાના લીધે બીજી ઘણી જગ્યાએ તમને કેવડાવતું હોય, જેન્ટ્સ હોય તો તમારા ધંધામાં જોબમાં ઘણી જગ્યાએ પ્રોબ્લેમ આવતા હોય, તો કઈ માથે નહીં રહેવાનું, જતું કરવાનું, જતું કરવાનું, જતું કરવાનું.
વજન લાગે.
તો એ એક ભાવના બહુ આવતી ગઈ બધાનામાં કે જતું કરો, કાંઈ નહીં કાંઈ નહીં, માઈ ગયું એમ કરીને હા હા ઓકે કમ્પ્લેટ એમ હાલ્યા કરે છે, તો વાંધો નથી આવતો. બાકી મારા બાએ બહુ મહેનત કરી હતી. કેવી કેવી મહેનત કરી ખબર?
કેવી
સવાર વહેલા ઉઠી જવાનું, પછી ટિફિન બનાવવાનું, પછી ખેતરે આવી જવાનું, ખેતરે કામ કરવાનું, પછી ટિફિન ખાઈ લેવાનું, પાછું કામ કરવાનું, પછી ઘરે આવવાનું. પછી દાદા થાકી ગયા, દાદા હુઈ જાય, એમ તો બાઈ થાક્યા છો ને, આખો દિવસ કામ કર્યો તોય એને રસોઈ બનાવવાની અને પછી ખાવાનું, એવું એવા સમયો હતા. હવે તો બધાને સારું છે. પણ ભાભી આજે ચેલેન્જ ન લીધી તમે?
ચેલેન્જ? ના, ચેલેન્જ વાળા જ એસી વહી ગયા.
એવું છે કેમ આજે ભાઈ અંદર વહી ગયો છે?
આજે એમાં એવું તો હું ઘરે વહેલી વહી આવી હતી, તે લોટ બાંધી ગઈ હતી પેલા.
હા હા
ત્યાં આજે આમ ગેસ ચાલુ કર્યો ને ત્યાં ફોન આવ્યો એકનો કે આવો તમે કે અમે આવ્યા છીએ શોપિંગ કરવા. તો તે પાછી હું ત્યાં આવી, એટલે આવી હતી હું.
હા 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 આવ્યા હતા.
મેં છોકરીને કહીને જ નીકળી જાય.
અચ્છા.
હું મેં કીધું હું જાઉં છું, હું આવીશ નહીં એમ. તે કે કે તમે આવો. તે પાછી હું ત્યાં ગઈ. પછી એ હું જઈ બે હારે આવ્યા ત્યાં તેમ ખબર હતી કે લોટ બંધાઈ ગયો છે ને થેપલા મળ્યા જ બનાવવા, એટલે હવે કઈ ચેલેન્જ લેવાય નહીં.
પણ એક વસ્તુ મેં જોયું, હવે નવા મકાન તમારે બનાવવાનું થાય ને તો તમારે આજે અઢી ફૂટનું પ્લેટફોર્મ આવે ને એ થોડુંક એક્સ્ટ્રા કાઢી નાખવું, તો ચાર ફૂટનો કરી નાખું.
દાદા હોય તો સાડા ત્રણ નું કાઢવું.
હા, એટલે તમારે બે ફાયદા થાય, એક તમે ઉપર બેહીને રસોઈ કરી શકો. પહેલા જમાનામાં જયારે મમ્મી મમ્મી વખતે નીચે રસોડા હતા ને તો એ કમ્પ્લેન કરતા કે કે અમને ઊભા રસોડા કરી દો, ઊભા રસોડા કરી દો. જ્યારે ઊભા રસોડા કરી દીધા ને ત્યારે એની હોવું આવી ને હોવું કે મારે બેઠા બેઠા રસોઈ કરવી છે. વાહ ભાઈ વાહ, સમય બદલાતા વાર નથી લાગતી. પેલા જે દાદા પહેરતા ને ધોતી, શું કહેવાય, ચોવણી કરતે નીકળી હતી પહેરતા, એ હવે ફેશન નીકળે છે.
એમ પણ એટલા બધા થેપલા કરવા હોય હે તો પછી ઊભા ઊભા આખો દી દુકાને ઊભા હોય
સાચી વાત છે. પણ એક કા એવું રાખવાનું, અહીંયા કેબીસી ની સીટ આમ આમ ઓલું બટન દબાય ને ઊંચા આવે.
એ નો મજા આવે. કે
આમ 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 તમે ગોળ ફરી શકો, પણ હવે હવેની બાયુને લ્યો રસોડે ચડીને ગમે છે ઘણાને. મેં તો જોયેલું છે, એક એક બેનને આજથી એક વર્ષ પહેલા કોમેન્ટ આવી હતી કે તમે કયો કયો પ્લીઝ કયો બ્લોગમાં કે ઘણા બાયો કે એક પગ ઉપર આમ રસોઈ કરે, પગ વાળીને, બધાને એક એક ટેવ હોય.
હા, એમ જ બનાવતા, એમ જ હોય.
અને એક વર્ષ પહેલા એણે કીધું, મેં આજે કીધું તમને કે મારી ટેવ એક પગે જ છે કે હું હંમેશા રસોઈ એક પગે જ બનાવું, એક આમ હોય કે એવી રીતના પગ આંટી મારીને જો ઊભા હોય તો એવી હોય.
આટી મારેલા હોય, ઘૂંટણ અડાડેલો હોય.
હા, કા જો આવી આવી રીતના હોય, આવી રીતના કરીને બેરે આવી રીતના રાખે, પણ એવી રીતના રસોઈ બનાવવાની ટેવ હોય. પણ ચાલો હવે સારી વાત છે કે રસોઈ તો બને છે મેન અને બધા ખાય છે, એ વાત સારી કહેવાય. હાલો તે હવે બની જાય પછી મળો. એમાં રોવા ન હોય. બનાવ્યું તાર ઘરે?
થેપલા.
એવું છે? તાર ઘરે શું બનાવ્યું તું? તાર ઘરે શું બનાવ્યું તું?
માર ઘરે આજે મેં કા થેપલા બનાવ્યા હતા.
તાર ઘરે તાર
માર ઘરે પૂરી અને ચા.
તાર ઘરે શું બનાવ્યું તું? પૂરી અને ચા. આ તાર ઘરે શું બનાવ્યું તું આજે?
આજે
ભૂલી ગઈ હે આ તો. તાર ઘરે શું બનાવ્યું તું?
ઢોસા.
ઢોસા થોડા હોય, નો હોય.
ઢોસા જ બનાવ્યા. ઢોસા જ બનાવ્યા.
તાર ઘરે થેપલા.
થેપલા.
તાર ઘરે થેપલા હતા. તમારે ખુશી? વાહ વાહ, બધાને ઘરે થેપલા છે. તું ઢોસા વાળી નવી છો, તાર મમ્મી નથી ખબર? હે સરસ લ્યો.
આ બધા
હું
બેટિંગ આવે મારે હજી ત્રણ બોલ નથી પૂરા થયા.
અહીંયા બે શાંતિથી રમો.
બે એટલે આ બોલ મને મારા એક બોલ આપો. હાલો, મારે એક બોલ આપો.
આ આને એક દડો આપજે પછી પૂરું.
હાલે મારે એક બોલ દડો આપે. જો જો હાલો.
ભાઈ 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 ભાઈ, તમારા ઘરે આજ સાંજે શું બનાવ્યું હતું?
આજે આજે પૂરી અને ના ચા નહીં, ભીંડાની સિંગ.
હા, ચા, પૂરી અને એનું ભીંડાન સિંગ તે.
હા.
સરસ સરસ.
જો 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 હવે આપો. હાલો
હાલો હવે ભાઈ આને એક દાવ આપી દે. જય શ્રી કૃષ્ણ દાદા. જય શ્રી કૃષ્ણ. બસ મજામાં.
જો જો લઈ જાઓ. આમ તો મન મારે એક બોલ.
એ આમ જોવો, અત્યારે સામાન ગોઠવતા હતા મને એક વસ્તુ વિચાર આવે છે. આ છે ને બેડ, આમ જો પાટિયા ઊંચું કરવી ને તો જ અંદર સામાન રહે, એટલે આ બધું હાચવું છે. હું ઊભો ને એની નીચે ઓશિકા છે, તકિયા છે, પછી ગાડલા છે, આ ઓસાડ છે, ચાદર છે, તો આની નીચે ઓલું ગાદી છે, ગાડલા. તો એ બધી વસ્તુ અમે એટલે હાચવી હોય કે કદાચ ક્યારેક કોઈક મહેમાન આવે ને તો એને પાથરી દેવાની જગ્યા થાય, પથારી દેવાની. પછી રિયલ લાઈફમાં કેવું થાય, આપણે બધું હાચવું હોય એટલે બરાબર, અમારે યાર નહીં બધા એવું થતું હોય છે મિડલ ક્લાસમાં જેને હાઇડ્રોલિક બેડ ના હોય ને, પછી જ્યારે મહેમાન આવે ને એ એક નાઇટ હોય તો કે એક નાઇટ હાટું ક્યાં કાઢવું છે, સામાન કાઢવાનું ન થાય એક નાઇટ.
આ બધું હાચવી રાખ્યું.
સાચવી રાખવું પડે. જો આ ગોદડા, આ ઈ જમાનાની વાત છે જ્યારે અમે મોટા આમાં થયા આ ગોદડામાં, આની અંદર રૂ આમ પાથરતા અને આ જે ટેભા છે ને એ બા જાતે બનાવતા. આ આ કોણે બનાવેલું ગોદડું યાદ છે?
મારી નાની હોય.
હા હા, તો આ ઈ રીતના ગોદડા બનાવીને આવી રીતના જ વાપરતા. પછી સમય સમય જતા જતા બ્લેન્કેટ આવ્યો. હું બહુ જ હેરાન થયો તો પર્સનલી કહું, કેમ કે હું આ વાપરતો, મને આની જ ટેવ અને સપના લઈને આવી. શું કહેવાય એને તમારી ઇંગ્લિશની ભાષામાં?
બ્લેન્કેટ, દોહર,
બ્લેન્કેટ અને હજી કંઈક દોહર. અરે માડી, મેં કીધું હેરાન થઈ જાય. પછી હું ઊંઘ આવે નહીં રાત્રે લગ્ન પછી, અને તોય હું તો હું તો હું તો અને જેવી આ મળવા જાય ને હું મારું ગોદડું કાઢતો, હાય હાય હાય, અને રાત્રે મસ્ત મસ્ત હું તો. પણ હવે ધીમે ધીમે પ્રેક્ટિસ પડી ગઈ છે, છતાં પણ આજની તારીખે મને બ્લેન્કેટમાં હું ન આવે. ઓલું તું હું ગોદડું જ કહેવાય ને એને, દોહર, દોહર જેવું ગોદડું છે, એનાથી મને ઊંઘ આવી જાય છે, વાંધો નથી.
દોહર જેવું ગોદડું છે.
પણ મને હજી બ્લેન્કેટમાં ઊંઘ ન આવે.
આ ગોદડા હું લાવું
હવે હું આમાં હુવે નહીં, મને ન હાલે આ. એટલે એ પરિવર્તન સમય જતા પરિવર્તન આવી જાય તેવું છે. જો હજી અહીંયા એસી લગાવવાનું બાકી છે. એકચ્યુઅલી આ બેડરૂમની જે કાલે હું વાત કરતો હતો ને એ બેડ છે, અને અહીંયા કબાટ આવી ગયો. હવે એક બીજી વસ્તુ મને અહીંયા દેખાણી, સામાન ફેરવતા ફેરવતા. જ્યારે સપનાના લગ્ન થયા ખગાઈ થયા, આ આ ટ્રોલી ક્યારે આપી તને?
મેરેજમાં.
મેરેજમાં અમે એને આ ટ્રોલી આપી હતી,
નહીં નહીં, મેરેજમાં ઓલી આ તો પપ્પાની છે.
ઓલી આપી હતી આ. અચ્છા એની છે. મેરેજમાં અમે સપનાની એ ટ્રોલી આપી હતી, અને લાડુના લાડવા લઈને ગયા ને તે આ ટ્રોલી એને આપી હતી. જો આ તો બહુ બધી વાયરલ ગઈ હતી એ ટ્રોલી, બધાને બહુ એટલે બહુ જ ગમી હતી. મસ્ત યુનિક વસ્તુ છે. પણ હાલમાં તો માળી પડી છે, જ્યારે ફરવા જાઉં ત્યારે એ બધું કાઢશું. એટલે આ અહીંયા છે, આમાં બધો સામાન અત્યારે મોટા ભાગનો કોનો છે આની અંદર?
મારો લાડુ.
બેનો છે, બોલો.
આ બેડ તો ગોદડાનો જ છે, ગોદડાનો ગાદલા.
હા, પણ આ કબાટમાં મોસ્ટ ઓફલી સપનાનો અને માળિયામાં એનો જ રહે.
કબાટ તો મોસ્ટ ઓફ મારું જ છે.
તો એટલી બધી વસ્તુ અમારા ઘરે જગ્યા નથી ને, એટલે અહીંયા બધું હવે એડજસ્ટ થઈ ગયું, <laughs> જગ્યા થઈ ગઈ, પેલા થઈ ગયું,
કરવું જોશે એમ. હવે આપણે જેની જગ્યા થાય ને તે દી આ બધું ન્યા લેતા
ન્યા લઈ જાય તો અહીંયા જગ્યા થાય. પણ હાલમાં આખો આ કબાટ એનો થઈ ગયો સપનાનો.
ત્યારે
હવે જોકે હતો જ તે એનો જ હતો, આ એનો સામાન પીડ્યો રહેતો. આ અમારો સ્ટોર રૂમ છે. તો આ મશીન સપનાનું અને આ બધો સ્ટોર રૂમ હજી સામાન ગોઠવાનો અહીંયા બાકી છે. એમાં હજી સામાન ઘડવો છે. આ ધીમે ધીમે અત્યારે અમારે ગાદી મૂકવી છે ને અહીંયા, એટલે આ ખાલી કરવી છે.
ખાલી કરવી. આ ગોઠવતા જ મારે છે ને મહિનો વહી જાય.
મહિનો
મારે ન્યા આવવાનું ટાણું થઈ જાય ને ત્યારે હું માળ હરખું ગોઠવી રે બધું એવું લાગે.
હાટું દે,
કેમ કે જો અનેરી રે નહીં, અનેરી રાખતી જવાની ને કામ કરતું જાય ને ઈ જાગે એટલે કાંઈ કામ નો સ્પેશિયલ લઈને બેહવા.
મહિનો ન જાય થઈ જા બેહવાનો, આ એવું થાય. અને હજી અહીંયા બધો સામાન છે જો આ બાકીનો ઉપર તો ઘણો બધો લઈ ગયા. હજી તો અહીંયા જો ને કેટલો પડ્યો છે હજી તે.
એટલે જ કહું છું, હજી મારે છે ને બે દિવસ તો બધું હરખું મૂકતા જાહે, પછી હું નિરાતે નિરાતે બધું પાછું ગોઠવાય વિખાઈને પાછું ગોઠવું.
ગાઈઝ, આજે ગોદડું છે ને એમાં જો આ ટેભા લીધેલા છે, આ ટેભા વસ્તુ છે, ગમે એટલી જૂની પણ એક માતાએ એક દીકરીને આપેલી વસ્તુ છે ભેટ, એને જન્મો જન્મ સુધી યાદ રહે. અને ગાઈઝ સાચું બહુ બનાવવામાં વાર લઈ ગયો હોય, ઘણું એમાં મહેનત કરી હોય ત્યારે એ વસ્તુ બની હોય, તો એ ઘણું છે એટલે એને હંમેશા એ રાખાય, સાચવાય, કેમ કે એક માતા પાસે એ જ હોય યાદીમાં.
લગનમાં જયારે લગન થાય ને ત્યારે વરાજો ત્યારે પવણવા જાય ને ત્યારે આ ઓઢીને નવડાવે.
ઈ તો આ ઈ તો ધડકી, પણ આ જે વસ્તુ છે ને ઈ હા ને ટેકા નહીં, ટેકા તો આમાં છે.
ધડકી ટેકા.
આ જે ગોદડું છે ને ઈ માતાએ કેટલી પ્રેમથી બનાવ્યું હોય. મારી છોકરીના લગ્ન થશે ત્યારે એને આપશું અમે, અને જે મહેનત કરી હોય ગજબની કરી હોય, એટલે ક્યારેક માતાને એનાથી દૂર કરવાનું મન ના થાય, એને જ એની યાદી ને એની કિંમત હોય. દરેક માતાઓ માટે વસ્તુ છે, એને બહુ સાચવીને રાખે અને એ સાચવવી જોઈએ, લાઈફ ટાઈમ સુધી હચવાય એ વસ્તુ. તમારા પાસે જગ્યાનો અભાવ ન હોય એટલે હચવાય, એટલે એ યાદરૂપી અમુક વસ્તુ યાદી માટે હચવાય કે નહીં એ હતું, કાંઈ નહોતું ત્યારે એ હતું, આ બધી સુવિધા એક નહોતી ત્યારે એ હતી. આ અત્યારના જમાનાનું આવી ગયું, પણ આ નહોતું ને ત્યારે એ હતું. જૂના દિવસો ભૂલાય નહીં. લોકોએ મારી નજરે દ્વારકા વાળો વ્લોગ બહુ જોયો, બહુ પસંદ કર્યો. દ્વારકા મેં બતાવ્યું, ત્યાં ગયા તા, બહુ કોમેડી કરી, બહુ મજા આવી ગઈ. તમે જો હજી પણ દ્વારકા વાળો મારો વ્લોગ મિસ કર્યો હોય કે નહીં, ચિંતનભાઈનો દ્વારકા વાળો વ્લોગ જોવાનો મારે રહી ગયો છે, તો એકવાર બાજુમાં ક્લિક કરીને જોતા આવજો. બાકી આવતીકાલે સવારે નવ વાગે હું પાછો આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.